હાય, કેમ છો બધા? મજામાં ને? આજનો આપણો વિષય છે ધોરણ દસ. ધોરણ દસ ની અંદર સમાજ વિદ્યા અને વિજ્ઞાન, આ બંનેની અંદર બે હજાર ચોવીસમાં જે ટેસ્ટ આવી રહ્યો છે બોર્ડની, એની અંદર કયા ચેપ્ટર કરવાથી, ઓછા પ્રકરણ કરવાથી વધારે સારા માર્ક આવી શકે, એના બાબતમાં અહીંયા આગળ આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો હવે સમય નહીં બગાડીએ, ચલો આપણે વિડીયો શરૂ કરીએ. મારા સેટઅપ ઉપર આવી ગયો છું. ચલો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો અહીંયા આગળ આપણે ધોરણ દસ ની અંદર એસએસ એટલે કે સમાજની અંદર, બરાબર, સોશિયલ સાયન્સમાં બે હજાર ચોવીસમાં કયા પાઠ કરવા જોઈએ એ અહીંયા આગળ મેં લખેલા છે. તો પાઠ બીજો, ત્રીજો, પાંચમો, આઠમો, દસમો, પાઠ બાર, તેર અને પહેલો. પહેલોને થોડુંક રાઉન્ડ રાખજો મિત્રો. આમાં બી સૌથી પહેલા સ્કૂલોની અંદર આ ચેપ્ટર ચાલ્યું હશે એટલે એમને બી તમને આવડતું જ હશે એવી આશા રાખું છું, પરંતુ બીજા ચેપ્ટર તો વધારે ધ્યાન આપવાના છે. પછી સત્તરમો પાઠ, અઢાર અને પાઠ વીસ, આટલા સમાજની અંદર તમારે પાઠ કરવા જોઈએ. ઓકે, તેની અંદર જોઈએ તો વિભાગ વાઇઝ જોઈએ તો વિભાગ બી માટે કયા સવાલ કયા ચેપ્ટરના વાંચવા જોઈએ? તો પછી પહેલા ચેપ્ટરના, બીજા ચેપ્ટરના, બારમા, તેરમા અને વીસમું. મિત્રો આ જે છે બીજું, બારમું, તેરમું અને વીસમું, આની અંદરથી આપણે વિભાગ બી ના સવાલો મોઢે કરવા જોઈએ. પછી વિભાગ સી ની અંદર કયા પાઠના કરવાના? તો કે ત્રીજું પ્રકરણ, આઠમું પ્રકરણ અને અઢારમું. ત્રણ જ પ્રકરણ, હા ત્રણ જ પ્રકરણ. ત્યારબાદ વિભાગ ડી ની અંદર કયા પાઠના વાંચવા જોઈએ? તો કે પાંચમું ચેપ્ટર, દસમું ચેપ્ટર અને સત્તરમું ચેપ્ટર, અને એક છે આપણો નકશો જે ચાર ગુણનો પૂછાય છે, બરાબર. તો આ સમાજની અંદર જે પ્રકરણ છે એ અહીંયા આગળ ચર્ચા કરવામાં આવેલી છે અને આ જ પ્રકરણને લગતા તમારે વિભાગ વાઇઝ સવાલો વાંચવા જોઈએ. મિત્રો તમે બી, સી, ડી ની પર તૈયારી કરતા હોય અને જો એકાગ્રતાથી વાંચ્યું હોય તો એની અંદર બી તમને એમસીક્યુ આવડવાની શક્યતા રહેલી છે. ઓકે, હવે થોડાક આગળ જઈએ, સાયન્સમાં કયા પાઠ કરવા જોઈએ એની ચર્ચા કરીએ. ચલો, તો ધોરણ દસ સાયન્સ બે હજાર ચોવીસ વિભાગ બી ની અંદર, બરાબર, અહીંયા ગાડી પાંચમો પાઠ સૌથી વધારે આઈએમપી કહી શકાય. પાંચમો પાઠને આપણે ઇગ્નોર ના કરી શકીએ, જૈવિક ક્રિયાને લગતા સવાલો આવે જ છે આની અંદર, બરાબર. ત્યારબાદ તેરમો, અગિયારમો અને દસમો, બરાબર. પછી વિભાગ બી ની અંદર પહેલું ચેપ્ટર, સાતમું ચેપ્ટર અને નવમું ચેપ્ટર કરવાનું. વિભાગ ડી ની અંદર પહેલું ચેપ્ટર, દસમું ચેપ્ટર, અગિયારમું ચેપ્ટર અને તેરમો પાઠ કરવાનો. આ તમારે વિભાગ બી ની અંદર આ બધા ચેપ્ટર કરવાના છે, વિભાગ સી ની અંદર આ બધા ચેપ્ટર કરવાના છે અને વિભાગ ડી ની અંદર અહીંયા જે ચેપ્ટર આપવામાં આવ્યા છે એ તમારે યાદ કરવાના છે. પાઠ જોવા જઈએ તો ઉપરથી બધા જોવા જઈએ તો કેટલા પાઠ આયા? તો પહેલું, પાંચમું, સાતમું, નવમું, દસમું, અગિયારમું અને તેરમું. આ પ્રકરણ આપણે કરવાથી આની અંદર આપણે સારા એવા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને પછી જે આ ચેપ્ટરો જે છે આના રિલેટેડ, જે ચેપ્ટર છે એના રિલેટેડ કયા કયા સવાલ બરાબર આવી શકે છે એના માટે આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવવા જઈ રહ્યા છીએ. તો ભાઈ મારો એક વોટ્સઅપ નંબર લખી દઉં છું, બરાબર. તમારે ધોરણ દસ કરીને હાય લખી દેવાનું છે, તો હું તમને સેવ કરી દઈશ. Seven three five nine six double seven six eight zero આ જે મારો વોટ્સઅપ નંબર છે, આની ઉપર તમે હાય મોકલી દેજો. ધોરણ દસ ના વિદ્યાર્થીઓ તો ધોરણ દસ અને બારમાના પણ વિડીયો બનવા હવે જઈ રહ્યા છે, બરાબર? તો બાર હોય તો બાર કરીને હાય કરી દેજો. પછી સમય જ્યારે મને મળશે ત્યારે હું સવાલો તો પણ તમને આપી દઈશ. જ્યારે મને સમય મળશે ત્યારે આપીશ મિત્રો, બરાબર? કારણ કે હું આનો કોઈ ચાર્જ લેવાનો નથી. ઓકે, અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર તમારો.